વંદે વાણી વિનાયકો. તો સરસ્વતી અને ગણપતિજી વંદના સાથે કી પણ ભૂલચૂક થીંદી હોય મિણી વટે ક્ષમા મંગાતો ભાઈ પહેલાં જ. તો થોડો ખંડવા કચ્છી મેં નામ વિશે બોલા તો જાપ જગ ના જબરો, કોઈ વિધિ ખપે ના વિધાન, નિકી મિણે જો નિધાન ઈશ્વર જો ના આલિયા. મિણી જો નિધાન આય ને ઈશ્વર જો ના. તો ગીતા મેં ચે કે જગને મેં જાપ જગ ના હુયા, મિણીનો કરતા મહાન જગન કયો છે? જાપ જગન. તો જાપ જગ ના જબરો, કો સાધન ખપે ના સમય, ઝેર ગિનો તે જમે ઈશ્વર જો ના આલિયા. તે જો આધાર કરો. એ કલી કાલ ન સાધન દૂજા, જોગ જગ જપ તપ વ્રત પૂજા. કોઈ સાધન વતા નહીં કલીયુગ મેં, કારણ કે કલીયુગ મેં પાખંડ બોરો વધી ગયો હે. કલીયુગ ગ્રસે ધર્મ સબ, લુપ્ત ભયે સદ ગ્રંથ, દંભી નિજ મતિ કલ્પી કરીને પ્રગટ કીએ બહુ પંથ. અનેક પંથ થીંદા ત્યારે પાંકે કોઈ સારે પંથની પાંકે ખબર ન પૂછી કયો પંથ સચો આય. તો એ કલકાલ સાધન દૂજા, જોગ જગ જપ તપ વ્રત પૂજા. કોઈ સમય નતો ખપે. રામ નામ રસના રટ, વાસર વેર અવેર, અટક્યા પછી ન આવશે રામ તણી મુખરેર. તો કોઈ સમય જ પણ નાય, ઝેર ગીનું તે જમે કી જમે. આઠો પોર આનંદ સે જીય જપા જગદીશ, કેશવ કૃષ્ણ કલ્યાણ કઈ અખિલ નાથ કહીશ. રામ નામ રટતા રહો આઠો પોર અખંડ, સમણ સમ શોધો નહીં નર દેખા નવખંડ. તો જાપ જગના જબરો, કો દશા ખપે ન દેશ, વિજણો કો ન વેશ, ઈશ્વર જે નામે આલિયા. કોઈ એનમે વેશ ન ખપે, કોઈ દેશ ન ખપે. તો એનો પુરાવો કે સબઈ સુલભ સબ દિન સબ દેશા. મણી દીપ સુલભ આય, દેશ પણ એ સુલભ આય. અને સબઈ સુલભ સબ દિન સબ દેશા, સેવત સાદર સમન કલેશા. રામાયણ તુલસીદાસ એ તો કે એનકે સેવન કર્યું તો મળે કલેશ એનો નાશ કરે. તો તો કોઈ છે કોઈ દશા ન ખપે. ભાવ કુભાવ અનંગસો આલસો, નામ જપત મંગલ દિશી દસો. દોય દશી મેં મંગલ, જન જન ભરા મુખ રખી નામ જપ્યો એ દશા મંગલ જાય, કોઈ વેશ ન ખપે. નામ પ્રસાદ શંભુ અવિનાશી, સાજુ અમંગલ મંગલ રાશિ. કોઈ પણ સંકટ કરો વેશ આય. સાગર પાસે શિવજી વિગર વસ્ત્રે વ્યો, એ દેવ દાનવ ત્યાં દેવ વાટકા ભરે વેખજા.
અને એ વિષ્ણુ ભગવાન વૈકુંઠ જો ધણી એ ઠાઠ કરીને ઠીક એ વિષ્ણુ દરિયા તે વ્યો, એ દેવ દાનવ ત્યાં ડ્યો લાડે કોડે લક્ષ્મી, ઉનકે લાડે રોકી ॾिना, લાડે કોડે લક્ષ્મી, हिनखे ज़हर ॾिना। त नाम प्रभाव जान शिव नीको, कालकूट फल दीन अमीको। કાલકૂટ ઝેર પણ નામ જે પ્રતાપે એન માટે અમૃત થઈ ગયું આય. તો જાપ જગના જબરો, કો શ્રીમત ખપે ના સાથી, એ ઉત્તમ જોવાજે આથી ઈશ્વર જો ના આલિયા. શ્રીમત ન ખપે. રામ જપંતા રાજસી, રામ ભણતા રીદ, રામ નામ સંભાળતા ને પામી જાય નવનીત. પાયો જી મેં તો રામ રતન ધન પાયો, ખર્ચ ન ખૂટે ચોર ન લૂટે ને દિન દિન વધત સવાયો. પાયો જી મેં રામ રતન ધન પાયો, તેને મેં ધન ન ખપે, સાથી ન ખપે. આતમ વેસી એકલો અને છૂટત તન સંઘાત, સાથી ટિંડન શંખધર સરગ તણો પથ સાથ. સાથી ન ખપે છે, ઉત્તમ ચવાજે. આખર મધુર મનોહર દોઉ, બરન બિલોચન જન જીવ જોઉ. તે અખર બ રામ નામ જા કેડા મધુર અહીં તે મનોહર તે ભગત જે હીએ જૂં બ અખિયું અહીં. તો જાપ જગના જબરો, ના જાતિ પાંતી જો ઝંઝટ, કો ઓજાર ખપે ના એજન્ટ, ઈશ્વર જે નામે આલ્યા. કોઈ એજન્ટ ન ખપે, બે મેં ખપે, હિન મેં એજન્ટ ન ખપે, કો ઓજાર ન ખપે. કલી ચૌ જુગ ચૌ સુરતી નામ પ્રભાવ, કલી વિશેષ ન આન ઉપાવ. કલી યુગ में છે બ્યો કોઈ આન ઉપાય નહીં તો ભગવાન જો નામ ગિનાજે. જાતિ પાંતી જો ઝંઝટ નહીં, સબરી કોરો જાતિ વી. પાની જોરી આગે ભઈ ઠાઢી, પ્રભુ બિલોકી પ્રીતિ અતિ બાધી, કઈ વિધિ અસ્તુતિ કરઉં તુમારી, અધમ જાતિ મેં જડમતી ભારી. જાતિ પાંતી કુલ ધર્મ બડાઈ, ધન બલ પરિજન ગુણ ચતુરાઈ છે. ભક્તિહીન નર સોબત કેસે, બિન જલ બારિદ દેખઈ જૈસે. ચી ગાડેલી જા જડા વડર આહિન એડા મારું ભલે કોળવાન વે કે ધનવાન વે, ચી એડા અહીં છે ભક્તિ બધા. તો જાપ જગના જબરો, ના છૂપ અછૂપ કે છેલાઈ, મિટાડી મેળે મેલાઈ, ઈશ્વર જો નામ આલિયા. મેળે મેલાઈ છે. નિશિચર નિકર દલે રઘુ નંદન, નામ સકલ કલી કલુષ નિકંદન. ભગવાન રામ પેડા અચીને કરો ક્યાં કે રાક્ષસ જે સમૂહ કે નાશ ક્યાં, પછી નામ છે પાપ રૂપી મેલ જો ધોઈ વિધા. તો જાપ જગના જબરો, કો મંદિર ખપે ના મહેલ, સાવ ગળે મેં સેલ, ઈશ્વર જો નામ આલિયા. મંદિર ન ખપે છે ક્યાં પ્રભુ ભજતા પ્રાણિયા, કીજે ઢીલ ન કાંઈ, બર બથા અથ કાઢીએ ને મંદિર જલતા માય. આયુષ રૂપી આગ બળી રહી આય ને શરીર રૂપી મંદિર में એન રામ નામ જો ધન ખપે છે કઢી ને ભાઈ.
તો જાપ જગના જબરો, કો સગા ખપે ના સબદી, જરા આપ ના કો જબદી, ઈશ્વર દે નામે આલિયા. કોઈ જબદી નહીં. કે રામ માતુ પિતુ મંત ગુરુ, સગા સંબંધી ન ખપે. રામ માતુ પિતુ મંત ગુરુ, રામ સખા સુખ દાત, રામ સંબંધી બાંધવા ને રામ સહોદર ભ્રાત. એટલે કોઈ જબદી નહીં. સો સ્વતંત્ર અવલંબ ન આના, તૈ આધીન જ્ઞાન વિજ્ઞાન. રામ જે નામ કે જ્ઞાન અને વિજ્ઞાન મોય આધીન નહીં. તો જાપ જગના જબરો, કો ચંદન ખપે ન ચોખા, એ નિયમ પણ ના કો નોખા, ઈશ્વર દે નામ મેં આલિયા. ઈશ્વરદાસ જ્યાં જાગે ત્યાં રામ જપ, સુતા રામ સંભાર. કયો નિયમ મેં હે? જા જ્યાં જાગે ત્યાં રામ જપ, સુતા રામ સંભાર, ઉઠત બેઠત આત્મા ને ચાલનતા ચિતાર. તો જાપ જગના જબરો, કો બ્રાહ્મણ ખપે ન ભાત, સાવ વિઘ્ન વિઘરજી વાટ, ઈશ્વર જો ના આલિયા. હન મેં કોઈ જી નથી પે જરૂર, કારણ કે ભગવાન નામ ગણે મેં કોઈ કઈ જી નથી પે જરૂર થી. પછી કે છે તો કે રામાયણ તુલસીદાસ તે જિનકર નામ લે જગ માય, સકલ અમંગલ મૂલ નસાઈ. મૂળ શું તે અમંગળીઓ નાશ થઈ વઞે. જાપ જગના જબરો, કો બ્રાહ્મણ ખપે ના ભાત, સાવ વિઘ્ન વિઘરજી વાટ, ઈશ્વર દે ના લિયા. એનમેં કોઈ વિઘ્ન નતો લગે, રામ બે મેં વિઘ્ન ન થીંદો. તો જાપ જગના જબરો, કો જ્ઞાન ખપે ના ગુરુ, એ સમજાજે ત્યાંનો સુરુ, ઈશ્વર દે નામ સે આલિયા. એવો ખાલી સમજાજી વ્યો. જાના ચહી ગુઢ ગતિ જેવું, નામ જીય જપી જાનઈ તેવું. એ જ જાણી શકે. તો તો એનમેં ગુરુ ખપે ના, જ્ઞાન ખપે ના. તો કબીર સાહેબ છે બચી જે મેં ગુરુ નતો ખપે, દાન દેને મેં ગુરુ નતો ખપે, અને ભગવાનનું નામ ગણે મેં ગુરુ નતો ખપે. બલિ રાજા વટે ગુરુ ના કે ભાઈ તું હિનકે ન દે, તાં એનો ચયો ન કે શુક્રાચાર્ય શુક્રાચાર્ય જો ગુરુ ના કે તેની એની અખ વહી સમૂરી. અને પ્રહલાદ કે ગુરુ ના કે તું ભગવાનનો નામ ન ગણ તો જો પેજ ભગવાન આય ના એ તાય ન ચડે. તો નામ જપત પ્રભુ કીન પ્રસાદુ, ભગત શિરોમણી ભય પ્રહલાદુ. તો જાપ જગના જબરો, કો માડું ખપે ના મંતર, તરબૂચ નકી કો તંતર, ઈશ્વર દે નામે આલિયા. કોઈ કા તરબૂચ ન ખપે, કો તંતર ન ખપે, કી ન ખપે. તો તેનો પુરાવો કરો તે હરિરસ. રામ સજીવન મંત્ર રટ, આમ લગે ના અંગ, જો સુખ ચાહે રે જીવડા તો સમર્થ સમર શ્રી રંગ. રામાયણ મહામંત્ર જય જપત મહેશુ, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ, મહિમા જાસુ જાન ઘન રાહુ, પ્રથમ પૂજ્યત નામ પ્રભાવ.
મહામંત્ર મન વિષય બ્યાલ કે મેટત કઠિન કુ અંક બાલ કે છે. એ મહામંત્ર કેડો છે? વિષય વાસના રૂપી ઝેર કે હરે જે માટે રામ નામ તે મણી સમાન આય ને કુઅંક કે ભોંસે ચડીંદલ આય. તો મંત્ર જાપ મન દૃઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા. પણ એને તે પૂરેપૂરો વિશ્વાસ ખપે. તો જાપ જગના જબરો, કો મંડપ ખપે ના મેદાન, એ નીચ પણ તર્યા નેદાન, ઈશ્વર દે નામે આલિયા. અબ તું અજામેલ ગજ ગની કાઉ, ભય મુગત હરિ નામ પ્રભાવ. હેડા અજામલ જેડા ગજ ગનિકા એ એની ઉધાર થઈ ગયો. તો જાપ જગના જબરો, જાપ જગના જબરો, એ પૂજા ખપે ના પંડિત, હલે ખોટ વારો કે ખંડિત, ઈશ્વર દે નામ મેં હાલ્યા. હન જગન મેં નતો હલે, હન જગન મેં હલે. તો તે નામ લિયા સો સબ કિયા, સબ શાસ્ત્રોં કા વેદ, બિન નામે નરકે ગયા પંડિત પડ પડ વેદ. નારાયણ રો નામ રો ભૂછઈ ભલો વેણ, ચોપડ્યો ચંગું થયે ને જેડો તેડો ખેણ. તો જાપ જગના જબરો ને રાત દી રટીંદો રો, અને ચોરાય તું પણ ચો, ઈશ્વર જો નામ આલ્યા. રામ ભણો ભણ રામ ભણ, અવરા રામ ભણાય, જીણ મુખ રામ ન સમર્યો ઓ મુખ લોહા જડાય. તો સીતારામ સીતારામ રટીંદો તું રો, અને જોકો મિલે સામે તે કે સીતારામ જો. ઘણે ચોંદા કે ભાઈ કામ કે મારી જાય, ક્રોધ કે મારી જાય, ભલે તે તાય બરોબર, કામ ક્રોધ સ્વાર્થ સાથે મોઠોડને મો કુપાત્ર કુટુંબ સિંહણે કેણું મૂકે કો. તે સીતારામ સીતારામ રટે ભગવાન જો નાંગ હે ને તું એને કે વાર્યા વર્ધા ના, ભગવાન ને ના સહી વર્ધા. કામ ક્રોધ સ્વાર્થ સાથે મોઠોડને મો, કુપાત્ર કુટુંબ સિંહણે કેણું મૂકે કો. તે સીતારામ સીતારામ રટીંદો તું રો, અને જોકો મેલે સામે તે કે સીતારામ ચો. કાયા તો જી કાચ પુતળી ફુકટ કરી ફો, કાયા કાયા તો જી કાચ પુતળી ફુકટ કરી ફો, પણ જન્મ હીરે જડો કરી ધૂળ ધાણી. તો સીતારામ સીતારામ રટીંદો તું રો, અને જોકો મિલે સામે તે કે સીતારામ ચો. મીડી બંગલા માલ મિલકત સૌગણો તોલા સો, હલ્યો વેને હેકડો ડી તું યંત્ર વજાઈંદો. સીતારામ સીતારામ રટીંદો તું રો, અને જોકો મેલે સામે તે કે સીતારામ ચો. સઠ સિત્તેર એસી નેવું ડાયખા જીવન ડો ડો જીવન ડાયખા સો વર્ષ થી માં આપણે આશીર્વાદ દે કે સો વર્ષ થી. સઠ સિત્તેર એસી નેવું ડાયખા જીવન ડો, કોઈ પૂછદે ધણી પાદે જો તે ઘણે થીંદે ગો.
સીતારામ સીતારામ રટીંધો તું રો અને જોકો મિલે સામે તે કે સીતારામ ચો. તો કે કે માળા પસંદ આય, કોક માળા કરે તો, કોક ઈં કરે તો, કોક કી કરે તો. પણ મૂંખે પૂછે હિકड़ો ॼणો ચે તું કંઠી કો નથો ॿધे, કી માળા ના આઈ, કંઠી ના આઈ, ટેકો ના આઈ. હા, તો બાનો કંઠી ॿધો ના ને વિધો કોઈ ન વીસ, બાનો કંઠી ॿધો ના અને વિધો કોઈ ન વીસ, આખી જિંદગી ઈજો ઈજ ખમીસ ચેણી ખંભે ખેસ. બસ એ જ લુગડા, એ ત્રે લુગડે વરાણ આયું, એ જ બરોબર આય. તો ઘણે પણ માળા કરી, બહુ માળા કરી ગયાસી, જાણે કે ભગવાન તો ઉપકાર ક્યાસી. એડો નહીં ઉગો ઉલતો રાત દી જપી નામ જો, જીતી વેને જિંદગી તું હરી બોલ હો. હાણે એતરો કંદે તું મની ના તો સંત શાસ્ત્ર સચો બાંખી लिखल वांचे लो, ए चारण आल चेत न का चौरासी में पो. આકર ચારી લાખ ચોરાસી જોની ભ્રમત યા જીવ અવિનાશી. તો અજ જો જેકી મૂંખે આ તો કારણ કારણ કે કોઈ વક્તા નહીં આ અને અहिड़ो સાધારણ કવિ કચ્છી કવિ અહીંયા છે. મૂંખે ગુજરાતી મૂંખે ગમે ના ને હેરાન થઈ ગયો હિન્દી મેં, પણ સમજા થોડો સિંધી મેં કચ્છી પૂરી કરિયા તો ભૂલ ચૂક થઈ હોય તો મને માફ કરજા. જય સીતારામ.